બેટા, જરા ઊભા થવાનો પ્રયત્ન કર.
જી માં, હું કરું છું.
હરણીમાના બચ્ચાએ જેવો બેસવાનો પ્રયત્ન કર્યો તો તે ઊભો થઈ ગયો. અને આ જોઈ મિનકી હરણી હેરાન થઈ ગઈ. બધા જાનવર ખુશીથી ઉછળી પડ્યા.
આ હું શું જોઈ રહી છું? મારી આંખોને વિશ્વાસ જ નથી થતો. બેટા, હવે હું તને બધું જ સમજાવું છું. જ્યારે મારો દીકરો જન્મ્યો હતો તો તેના ચારેય પગ કામ નહોતા કરતા. હું ખૂબ ઉદાસ હતી. પછી એક દિવસ દેવી પ્રગટ થયા. દેવી મા, હું ખૂબ મુસીબતમાં છું. મારા બચ્ચાના ચારેય પગ કામ નથી કરતા. તેનું દુઃખ મને ખાઈ રહ્યું છે. ચિંતા ના કરીશ હરણી માતા. એક એવી હરણી તારા જંગલમાં આવશે જેની સાથે લગ્ન કર્યા પછી તારું બાળક એકદમ સાજું થઈ જશે. તે હરણીને લાગતું હશે કે તે મનહૂસ છે, પણ તારા દીકરા સાથે લગ્ન કર્યા પછી તેનો આ ભ્રમ પણ દૂર થઈ જશે.
આ સાંભળી મિનકી હરણી ખુશ થઈ. એવામાં એને કંઈક યાદ આવ્યું.
પણ જો હું મનહૂસ નથી તો પેલા જંગલમાં મારા જેટલા લગ્ન થયા તે બધાના ચારેય પગ અપંગ કેમ થઈ ગયા?